હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય માતાજી. કેમ છો બધા? મજામાં ને? I hope કે બધા મજામાં જશો. અને ચાલો, આપણે ભગવાનને કાલાવાલા કરી લીધા છે, સેવા કરી લીધી છે અને આજે જવાનું છે બહારગામ. હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય માતાજી. કેમ છો બધા? મજામાં ને? અને જો હું થઈ ગઈ છું તૈયાર અને અમારે આજે જવાનું છે બહાર ગામ. તો અને અમારા જયભાઈ જો ટીવી જોવા માંડ્યા છે અત્યારમાં. અને જો જય ટીવી જોવે છે આખો દિવસ, કાં તો ડાકલાને વગાડતો હોય અને કાં તો પછી એને જેઠાલાલ, તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા. અને ચાલો આપણે જઈએ હવે. તો દોસ્તો, જો હું આવી ગઈ છું બારગામ અને આ છે મારા જેઠનું ઘર, જે તમે એક વખત શ્રીમતમાં જોયેલું જ છે. અને જુઓ, હું અહીંયા આવી છું હરિશ્રીને મળવા, નાનકડી પરીને. અને જો આ અમારા જીયાબેન છે, એકદમ તોફાની અને ડાયા પણ એટલા જ પાછા. કા આ અમારા જયભાઈ એ પહોંચી ગયો છે. અને જો અમે હવે અંદર સોફા ઉપર બેસી ગયા છીએ અને હરિશ્રી હજી સૂતી છે. તો એ જો છે ને, એકદમ ફૂલ નીંદરમાં છે. અને જોયું, ઉઠી ગઈ. જો એને પણ એમ થયું કે મહેમાન આવ્યા છે અને એટલો કલબલાટ છે, તો ચાલો આપણે પણ હવે જાગી જાય. અને એ જાગી ગઈ અને હું જીયાનું થોડુંક અને જયનું ફોટોશૂટ કરી લઉં. જોઈએ, છે ને મસ્ત મસ્ત. અને આ બાજુ જમવાનું પણ તૈયાર થઈ ગયું છે અને ભગવાનને ભોગ લગાવવા માટે થાળ પણ ધરાઈ ગયો છે. જોઈએ, ફ્રૂટ સલાડ, પછી દાળ ભાત, શાક, પૂરી, પછી રોટલી, પછી છાશનો ગ્લાસ, દહીં. ઉનાળો છે એટલે ભગવાનની ટાઢક જોઈને. અને આ મારા જેઠાણીજી છે, જે ભગવાનને થાળ ધરી રહ્યા છે અને ભગવાનને કહી રહ્યા છે કે તમે આવીને હરી જમો. અને થાળ ધરાઈ ગયો. હવે બધા બાળકોને અને મોટા લોકોને બધાને બેસાડી દે. જો અમારા જીયાબેન તો માથે થાળી લઈને છે ને. અને હરીશ્રી ફરી સૂઈ ગઈ છે. એ સૂતી, આમ કહેવાય ને, બાળકો સૂતા જ સારા. અને જો બપોર પછીનો ટાઈમ છે, હવે અમારે જવાનો ટાઈમ થઈ ગયો છે. તો હરીશ્રી એકદમ સરસ રીતે ફ્રેશ થઈને જાગી ગઈ છે, નાહી ધોઈને.
અને છોકરાઓને એમ થયું કે ચાલો નાનકડી પરી છે તો ફોટા પડવી લઈ, તો અમે લોકો વિડીયો ઉતારી રહ્યા છીએ. અને આ એના નાની બા છે, હું એની ત્રીજા નાની છું, એટલે કે આ સૌથી મારા મોટા જેઠાણી. અને પછી આવી ગયા અમે લોકો ઘરે. ઘરે આવીને તડકો હતો તો કંઈ ઠંડુ પીવાનું મન થયું હતું, પછી તો થયું ચાલો કપડાં ચેન્જ કરી અને થોડુંક ઠંડુ કંઈક બનાવી લઈએ. તો આ જલજીરાની જે ચોકલેટ આવે છે એમાંથી હું આજે શરબત બનાવવાની છું. જોઈ લો, ઘણી વખત કંઈ ન હોય તો આ રીતે ચોકલેટની કોથળી હોય આપણા ઘરમાં, છોકરાઓને આપવા આપણે રાખતા જ હોય છીએ. તો જો આવી રીતના ખાંડી અને એકદમ એક કેરી અને જલજીરાનો સ્વાદ આવે છે આ શરબતમાં. તો ચાલો સૌથી પહેલાં જો ચોકલેટ ખાંડી લીધી અને ચોકલેટ ખાંડીને એકદમ સાકર જેવો પાવડર થઈ જાય છે. અને પછી આપણે એને પાણીમાં નાખી લઈશું. પહેલાં ઠંડુ પાણી નહીં ઉમેરી, પહેલાં સહેજ આપણે જે રૂમ ટેમ્પરેચર પર હોય એમાં જ આપણે કરીશું. અને જયભાઈ પણ મદદ કરવા આવી ગયા જો. અને આ રીતે થોડી વાર હલાવશો એટલે એકદમ સરસ થઈ જશે. જઈને પીવાની ઉતાવળ છે એટલે એ કે હું લાવો શરબતને હલાવું ત્યાં સુધીમાં તમે ગ્લાસ તૈયાર કરી લો. અને મેં કરી લીધા છે ગ્લાસ તૈયાર. અને હવે આપણું શરબત પણ રેડી છે અને શરબત પી લઈશું. અને તમારે પીવું હોય તો પણ આવજો બધા. જોયું, એકદમ મસ્ત મસ્ત બન્યું હતું. અને આમાં તમે સેજ લીંબુ પણ નીચોવી શકો, પરંતુ એ ચોકલેટ સેજ ખટમીઠી જ હોય છે.